હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજા મજામાં ને મજા મજામાં થશો. તો મિત્ર, હાલ પડી ગઈ છે આજ તો, ને કામ ઘણું હતું એટલે આજે વ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આજ મારા બેબીની છઠ્ઠી છે, તો છઠ્ઠીમાં આપણે જવાનું છે ને ત્યાં જઈને થોડોક શણગાર કરીશું આપણે. તો ચાલો, બહુ મોડું નથી કરતું કે હાલ પડી ગઈ છે, અત્યારે અંધારું થવા આવી ગયું છે આમ જો. તો ચાલો આપણે જઈએ. એ બટુ, તારે કંઈ કેવું? હે? હા, બેન બોલ, મારી બેન બોલી બોલ તો. હા એમ તો ચાલો જઈએ.
સવાર સવારમાં સૂર્ય પૂજન કરવા.
આપણે કોકલિયાથી ફોડા ફોડા કરીએ તો તારા આરતી ના ફોટા છે, તમને બતાવો, મારી આરતી ફોટા આવી ગયા છે. ના ના.
તો હા મિત્ર, આપણે છે ને ફાઇનલી આપણે શણગાર બણગાર મસ્ત મજાનો કરી નાખ્યો છે. જો આમ હાથે દેખાય તમને, ચલો તમને બતાવું બધાને. તો જો આ મારા દાય મારા સાસરાનું ઘર છે ને આ છે શણગાર કરેલો, મેં મારા હાથે કરેલો છે આ. તો તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરજો મને. ને આવી રીતનું અમે એક ડિઝાઇન ગોઠવી છે, ફુગા ફુગા એકદમ સરસ મજાના, કેમ કે ઘણા બધા હતા ને એટલે ઘણા બધા લગાડી દીધા કાંઈ, જેટલા હાથમાં આવ્યા ને એટલે આ બધા કાંઈ થપ્પો મારી જ દીધો છે આટલે આપણે એવું છે. ને ભાઈ આવી રીતનું કંઈક અમારું રીત રિવાજ પ્રમાણે ભાઈ જો ગોઠવવાનું હોય કે બાજુ હોય એની માથે પાંદડા હોય ને થોડાક પતકડા હોય, ગામના રિવાજ પ્રમાણે આવું અમે ગોઠવીએ. ને આ અમારા ભાઈ છોકરાથી મહેનત કરી છે ભાઈ આવી રીતની કંઈક ફુગા ફુગા લગાડવાની હતી. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેતો, મજા આવશે, કેમ કે શણગાર તો ભાઈ કરવો જ પડે આપણે.
અમારે તો આવી રીતની કંઈક સઠ્ઠી કરવાની હોય અને હાથ વાર કરવાનું હોય આવી રીતનું.
અંગૂઠો ઓલો
હા, અંગૂઠે અંગૂઠે, જમણા પગના અંગૂઠે.
બોલાઈ રાખે.
હા, બસ. તો મિત્ર, સઠ્ઠીનું કામકાજ શરૂ થયું ને તો આખો ટાપ ભરાઈ ગયો. તો ખરા પગ મૂકવાની.